ભુજના વોર્ડ નંબર બે વિસ્તારમાં બે જૂથો વચ્ચે એસિડ હુમલાનો બનાવ સામે આવ્યો. ભુજના વોર્ડ નંબર બે સરપટનાકા વિસ્તાર શ્રીહરિનગર ભગતવાડી વિસ્તારમાં એસિડથી હુમલાનો બનાવ સામે આવ્યો છે, જેમાં બે જૂથો વચ્ચે બબાલમાં એસિડ હુમલો થયો છે. આ બનાવમાં બારથી વધુ લોકો દાઝ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે, જેમાં બે લોકોને અન્ય હોસ્પિટલ અને બીજા ઇજાગ્રસ્તોને ભુજની જીકે જનરલ હોસ્પિટલ ખાતે તાત્કાલિક ખસેડવામાં આવ્યા છે. આ બનાવમાં નાઝમીન અબ્દુલ ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી સરપટ ગેટ, નાશિમા તાહિર મામદ ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી સરપટ ગેટ, ભાટી અરમાન અબ્દુલ ઉંમર વર્ષ વીસ, રહેવાસી સરપટ ગેટ, ગાલા મોહિન મોહમ્મદ ઉંમર વર્ષ વીસ, રહેવાસી સરપટ ગેટ, ભાટી અસગર અબ્દુલ ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી સરપટ ગેટ, અબ્દુલ રમઝુ ભાટી ઉંમર વર્ષ પિસ્તાલીસ, રહેવાસી સરપટ ગેટ, રાકુપાબેન અબ્દુલ ભાટી ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી સરપટ ગેટ, અમાનત અબ્દુલ ભાટી ઉંમર વર્ષ સત્તર, રહેવાસી ભીડનાકા, રહીમભાઈ રમઝાન ભટ્ટી ઉંમર વર્ષ ચોપન, રહેવાસી ભીડનાકા. ઈજા પામનારા લોકોને તાત્કાલિક જીકે જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.